જો આમાં મગિયો ઉખડી ગયો છે, હવે આમાં લાદી મારવાની છે. જો આ બધો મગિયો ઉખડી નાખ્યો, આ બધામાં લાદી મારવાની છે. જો આ નીચે એટલી લાદી મારી છે, હવે આ બધામાં લાદી મારવાની છે. જો આ લાદી લાગી ગઈ છે, જો એટલી લાગી ગઈ છે.
જો આખી દિવાલમાં લાદી લાગી ગઈ છે. હવે આમાં વાટા ભરવાનું હાલે છે. જો વાટા ભરે છે, જો આ નીચે વાટા ભરાઈ ગયા. જો અહીંયા અહીંયા બધા વાટા ભરાઈ ગયા. આમાં હવે ઉપર ભરવાનું હાલે છે. જો આ વાટા ભરે, વાટાને સાફ કરે છે. હવે જો આ લાદી લગાડવાનું કામ ચાલુ છે. જો આ એટલી લાગી ગઈ છે, આગળ હજી બાકી છે, એ પણ તમને દેખાડીશ. હવે આગળનો નજારો બધો અમે લોઢિયામાં લાદી લાગી ગઈ જો બધામાં. જો હજી આમાં બાકી છે લગાડવાની. આમાં રોગી કાચું કટિંગ કરીને રાખેલ છે, હજી લગાડવાની બાકી છે, હવે લગાડીશ. આજ પાણીનો પ્લાન્ટ છે, ઝાડવામાં પાણી પાવાનો, પાણી વેસ્ટેજ ન જાય એના માટે જે સિસ્ટમથી ગોઠવેલ છે બધું. આમાં પાણીનો ખોટો બગાડ ન થાય, પાણી બધું એક ઠેકાણે પાછું ભેગું થઈ જાય. જો હવે આ દિવાલમાં હજી બાકી છે લગાડવાની, અને આ લોઢિયાવાળું લાગી ગયું છે. જો આ લોઢિયો કમ્પ્લીટ થઈ ગયો. અને આ દિવાલમાં માલ નાખેલ છે, તળિયે પાઇપ હતા એટલે પાઇપ બરોબર માલ નાખ્યો. હવે આના માથે લાદી ચોંટાડવાનું છે, હજી આ બાકી છે. જો આ માલ નાખીને કમ્પ્લીટ કરી નાખ્યું બધું. આ બધામાં માલ નખાઈ ગયો. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye.